મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આવનારા પ્રવાસને લઈને ધંધુકા નગરપાલિકા દ્વારા શહેરના હાઈવે પર સફાઈ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. મુખ્યમંત્રીની 17મી નવેમ્બર રવિવારે મુલાકાતને લઈને આ કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં નગરપાલિકાના સેનિટેશન વિભાગની ટીમ ચીફ ઓફિસર વિશાલ પટેલ અને સેનેટરી ઇન્સ્પેક્ટર દાઉદભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ જોડાઈ છે. આ અગાઉ પ્રજાએ વારંવાર સફાઈ વિશે અનેક રજૂઆત કરેલી, અનેક સમસ્યાઓ જેમ કે ખાડાવાળા રસ્તા અને પાણીની લીકેજ, અનેક વખત આ દરેક માંગણી નેમ નકારી હતી, પરંતુ આવનાર દિવસોમાં મુખ્યમંત્રીની મુલાકાત આવવાના હોય ધંધુકા શહેરમાં નગરપાલિકાનું આખું તંત્ર સફાઈ કામે લાગ્યું હતું. દરેક ધ્યાન આપી ને લઈને તંત્ર હવે અસરકારક રીતે કામ કરતી દેખાઈ રહી છે. લોકો માંગ એવી પણ ચર્ચા ચાલી રહી હતી કે દરરોજ એક નેતા ઓચિંતું મુલાકાત આવવું જોઈએ તો એકલા ધંધુકા શહેરમાં નહીં પણ ગુજરાતના દરેક ગામડામાં જો નેતા આવવાના હોય તો આટલું સ્વચ્છ થતું હોય તો રોજ રોજ નેતા અને મુખ્યમંત્રી આવવા જોઈએ તો પબ્લિકને તો સફાઈ માટે ફરિયાદ ના કરવી પડે, આપોઆપ સફાઈ થઈ જાય એવી લોકો ના મુખે ચર્ચા ચાલી રહી છે. મુખ્યમંત્રી ધંધુકાના આકરુંગ ગામે સંગીત નાટ્ય અકાદમીના ઉપાધ્યક્ષ જોરાવરસિંહ જાદવ દ્વારા તૈયાર કરાયેલા મ્યુઝિયમનું લોકાર્પણ કરશે અને વિવિધ સ્થળોની મુલાકાત લેશે. Reporter CK Barad, Madhya Gujaratno Awaz news Gujarati.
2024ના રોજ રવિવારે મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્ર પટેલ આવતા હોવાથી ધંધુકા શહેરના અંદર નગરપાલિકા દ્વારા ચીફ ઓફિસર વિશાલભાઈ પટેલની માર્ગદર્શન અને સૂચના મુજબ જાહેર રોડ રસ્તાની સાફ સફાઈ કરવામાં આવેલ છે અને યુદ્ધના ધોરણે જાહેર રોડ રસ્તાને ધ્યાનમાં લઈ સફાઈ કામગીરી ચાલુ છે. ધન્યવાદ. અને પબ્લિકને પણ ધંધુકા શહેરમાં સફાઈ બાબતે જાહેરમાં કોઈ પણ જગ્યાએ કચરો ન નાખવો તે બાબતે સહકાર આપવા શહેરીજનોને વિનંતી છે. જય હિન્દ.